જય માતાજી ખેડૂત ભાઈઓ, ધોળકા ચંડીના ટ્રેક્ટરમાં આવી જાઓ. જેને સોનાલીકા ટ્રેક્ટર લેવું હોય તેમની માટે ભાઈ ત્રેવીસના સો કલાક બસો કલાક ચાલેલા ટ્રેક્ટરો આપણી પાસે આવી ગયા છે. ત્રણે ત્રણ ટ્રેક્ટર તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ કન્ડિશનવાળા. તો ભાઈ ફોલો ના કર્યું હોય તો ફોલો કરી દેજો ને વિડીયો વધુમાં વધુ ભાઈને શેર કરજો, કારણ કે તમને આવા જ ટ્રેક્ટરો સો કલાક બસો કલાક ચાલેલા આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક આઈડી અને ઇન્સ્ટાગ્રામની અંદર તમને જોવા મળશે. તો ચલો પહેલું ટ્રેક્ટર તમને બતાવું, બે હજાર ત્રેવીસનું સાતસો ચાલીસ, એ પણ ચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર તમને બતાવું. ચલો આવી જાઓ ભાઈ, એકદમ ફ્રેશ કન્ડિશન વાળું, ચોપડી કાગળિયા ઓકે, અને ટ્રેક્ટર કન્ડિશન જોઈ શકો છો તમે. સોનાલીકા સાતસો ચાલીસ, સાદું સ્ટેરિંગ, આગલા ટાયર તમે જોઈ શકો છો, એમઆરએફ કંપનીના ટાયર આગલા લાગેલા છે ભાઈઓ, એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર છે. પાછળના ટાયરની વાત કરું તો તમે જોઈ શકો છો જેકે કંપનીના કંપની ટાયર કંપની કન્ડિશન વાળું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર એકદમ હોલસેલ કિંમતની અંદર આપણા ધોળકા ચંડીના ટ્રેક્ટરના વાડામાં મળી જશે. પાછળ તમને બતાવું, તમે જોઈ શકો છો એકદમ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં તમારે કાંઈ જોવાનું નહીં, તમને મીટર કાંટો પણ બતાવવામાં આવશે ભાઈ. વિડીયો જોતા રહેજો અને વધુમાં વધુ ભાઈઓને શેર કરજો. નંબર તમે જોઈ શકો છો અને ચોપડી કાગળે એકદમ કમ્પ્લીટ, બરાબર. આ બાજુથી તમે ટ્રેક્ટર જોઈ શકો છો. બેટરી બોક્સ સાઈડમાં આપવામાં આવ્યું છે, પ્લસ સાદ સાઈડ ગિયર છે અને સાદું સ્ટીરિંગ છે. બાકી ટ્રેક્ટર તમને બહુ ચલાવવામાં બહુ મજા આવશે. પાવર સ્ટીરિંગ જેવું જ તે ટ્રેક્ટર આવે છે, ચલાવવામાં બહુ આસાની રહેશે. સાતસો ચાલીસ સોનાલીકા. જેટલા પણ ખેડૂત ભાઈઓ ચાલીસ હોર્સ પાવરનું જેમને ટ્રેક્ટર જોતું હોય સોનાલિકાની અંદર, એમની માટે ભાઈ સોનાલીકા સાતસો ચાલીસ એકદમ બેસ્ટ છે. તમને મીટર કાંટો ચલો બતાવો ભાઈઓ, આવી જાઓ. લાવો ભાઈ મીટર કાંટો તમને બતાવી દઉં, ચાલુ કરીને બી તમને બતાવી દઉં. એકસો ને બાર કલાક ચાલેલું તમે જોઈ શકો છો. સેલ બી તમને મારીને બતાવી દઉં. અવાજ જોઈ શકો છો તમે ભાઈ, ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ, સાઈડ ગિયર સાથે તમને મળશે સાતસો ચાલીસ, બરાબર. એન્જિન અવાજ તમે જોઈ શકો છો. હા, ટ્રેક્ટરમાં તમારે કાંઈ જોવાનું નહીં. સાતસો ચાલીસ જેમને લેવું હોય તેમની માટે આવી જજો ભાઈ. ખાલી સો કલાક ચાલેલું આ ટ્રેક્ટર છે, બરાબર છે. પછી ભાઈઓ વાત કરું સોનાલીકા બેતાલીસ આરએક્સ પાવર સ્ટીરિંગ સાઈડ ગિયરની અંદર એકદમ સુપર કન્ડિશનની અંદર. તો જેટલા પણ ખેડૂત ભાઈઓ બેતાલીસ હોર્સ પાવરની અંદર ટ્રેક્ટર લેવા માગે છે તેમની માટે સોનાલીકા side gear power steering આપણી પાસે છે. એ પણ બે હજાર ત્રેવીસનું મોડલ, બસો ત્રણસો કલાક ચાલેલું ટ્રેક્ટર એ આપણી પાસે અવેલેબલમાં છે. તો એ પણ ટ્રેક્ટર તમને હોલસેલ કિંમતની અંદર મળશે. તો જેટલા ખેડૂત ભાઈઓ સોનાલિકાની અંદર બેતાલીસ હોર્સ પાવરની જરૂરિયાતવાળા જે શોધી રહ્યા છે, તો ભાઈ તમારે ક્યાંય જવાની જરૂર નથી, ધોળકા આવી જાઓ, તમને ધોળકામાં જ મળી જશે અને એ પણ શોરૂમ કન્ડિશન જેવી ફ્રેશ કન્ડિશનમાં. તો વિડીયો શેર કરજો અને ચલો તમને ટ્રેક્ટર બતાવું ચાલુ કરીને. ભાઈ, એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે, તમે ચાલુ કરીને જોજો ભાઈ. સાઈડ ગેર અવાજ જોઈ શકો છો ભાઈ. પાવર સ્ટીયરિંગ બતાવો, ફૂલ પાવર સ્ટીયરિંગ તમે જોઈ શકો છો. સ્ટીયરિંગ નહીં લાગે, તમે જોઈ શકો છો ટ્રેક્ટર એકદમ બેસ્ટ. ટ્રેક્ટરનો અવાજ જોઈ શકો છો, ફૂલ પાવર સ્ટીયરિંગ ભાઈ. એક આંગળી એથી તમે ફરાવી શકો છો ભાઈ, બરાબર છે, પૂરેપૂરું પાવર સ્ટીયરિંગ. તો આવા ટ્રેક્ટરો તમને આપણા વાળાની અંદર મળી જશે. અને કલાક જોઈ શકો છો, બસો ને સોળ કલાક, બસો ને સોળ કલાક તમે જોઈ શકો છો, પાછળ પોઈન્ટ છે, બરાબર. તો ખાલી બસો ને સોળ કલાક ચાલેલું આ ટ્રેક્ટર છે. તો આ બી ટ્રેક્ટર તમે જોયું, એકદમ મસ્ત બેતાલીસ હોર્સ પાવરની કેટેગરીમાં પાવર સ્ટીયરિંગ સાથે મળી જશે અને એકદમ ફૂલ સિસ્ટમ સાથે તમને ટ્રેક્ટર મળશે અને મજા આવશે તમને ટ્રેક્ટરમાં. તો સોનાલિકાવાળા જે પણ ભાઈઓ છે, તમે એ આ ટ્રેક્ટર લઈ શકો છો બેતાલીસ હોર્સ પાવરમાં. પ્લસ આની અંદર કંપનીના ચારે ચાર ટાયર નવા છે, તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર. વ્હીલ પ્લેટ બી તમે જોઈ શકો છો, શોરૂમ કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે અને કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે, પાછળ બી તમે જોઈ શકો છો. તો ટ્રેક્ટર એકદમ નવા ફ્રેશ કન્ડિશનવાળા આવા તમને ધોળકાના બજારની અંદર, એટલે કે ધોળકા ચંડીના ટ્રેક્ટર, ગુજરાતનું સૌથી મોટું માર્કેટ, અને એ પણ હોલસેલ કિંમતની અંદર ટ્રેક્ટરો મળતા હોય તો ધોળકા ચંડીના ટ્રેક્ટર. હજુ આપણી પાસે ભાઈ પિસ્તાલીસ હોર્સપાવરનું ટ્રેક્ટર છે, તો બહાર ના નીકળતા, હજુ આપણે વિડીયો આગળ છે ભાઈ. જેની અંદર પિસ્તાલીસની વાત કરું તો ભાઈ ઘણા બધા ખેડૂત ભાઈઓ શોધી રહ્યા હોય છે સોનાલિકા સાતસો પિસ્તાલીસ ડીઆઈ. તો ભાઈ આ ટ્રેક્ટર એકદમ જોરદાર કન્ડિશન વાળું અને જેટલા પણ ભાઈઓ ખેડૂત ભાઈઓને પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર શોધી રહ્યા છે ગુજરાતમાં, તે ભાઈ આવી જાઓ અને આ ટ્રેક્ટર લઈ જાઓ. ખાલી બસો કલાક ચાલેલું tractor, power steering, side gear. તો ભાઈ આ પણ એક ટ્રેક્ટર એકદમ જોરદાર છે, એ પણ તમને હું ટ્રેક્ટર બતાવીશ. તો તે પહેલાં ભાઈ ફોલો ના કર્યો તો ફોલો કરી દો, લાઇક કરી દો અને વિડીયો વધુમાં વધુ ભાઈને શેર કરજો. ચલો તમને બતાવું, તમે જોઈ શકો છો ત્રેવીસનું મોડલ છે, પાવર સ્ટીયરિંગ તમને ચાલુ કરીને બી બતાવી દઈએ. વિડીયો જોજો ભાઈ અને શેર કરજો. ટ્રેક્ટરો બાકી તમને જોરદાર જોવા મળશે.
અવાજ તમે જોઈ શકો છો, ટ્રેક્ટર કન્ડિશન. તમને મીટર કાંટો બતાવી દઉં ભાઈ, બસો કલાક જોઈ શકો છો તમે, બસો ને પચાસ સાઠ કલાક, બરાબર. સાઈડ ગિયર પાછા છે, સાઈડ ગિયર, પાવર સ્ટેરિંગ ભાઈ, સ્ટેરિંગ બંને બાજુ તમે આંગળી ઉપર ફરાવી શકો છો ભાઈ, ફૂલ પાવર સ્ટેરિંગ. તમે જોઈ શકો છો આનો ટર્ન કેટલો લાંબો છે, બરાબર. પાછળથી બી તમને બતાવી દઉં, એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર. તો ભાઈ આવા ટ્રેક્ટર મળશે ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર. તમે ટ્રેક્ટર જોયું કેટલું મસ્ત છે. તો પિસ્તાલીસની અંદર જેમને જોતું હોય તો પિસ્તાલીસમાં બી છે, બેતાલીસમાં બી છે અને સાતસો ચાલીસમાં બી છે. તો આ ટ્રેક્ટર જોયું તમે, સોનાલિકા સાતસો પિસ્તાલીસ પાવર સ્ટીરિંગ સાઈડ ગિયર બે હજાર ત્રેવીસના ત્રણે ત્રણ ટ્રેક્ટરો બે હજાર ત્રેવીસના છે. સો કલાક ચાલેલું, બસો કલાક ચાલેલું, બસો કલાક ચાલેલું અને એમાંથી બે ટ્રેક્ટર પાવર સ્ટીરિંગ છે, ત્રણે ત્રણ સાઈડ ગિયર છે અને ટ્રેક્ટર ત્રણે ત્રણ એકદમ બેસ્ટ કન્ડિશનના છે. તો જેટલા પણ ખેડૂત ભાઈઓ અત્યારે સોનાલિકા શોધી રહ્યા છે તેમની માટે ઊંચા મોડલના અને સારા શોરૂમમાંથી છોડાવ્યા ફ્રેશ કન્ડિશનવાળા ટ્રેક્ટરો હોલસેલ કિંમતની અંદર તમને મળી જશે ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર. તો ભાઈઓ જેટલું બને એટલું વહેલું આવી જજો, કારણ કે ટ્રેક્ટરો નવા છે, રહેશે નહીં. અને જે વહેલા તે પહેલાં ખેડૂત ભાઈઓ. અને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. અને તમારે કોઈ બી ટ્રેક્ટરની કિંમતને એવું કંઈ બી પૂછવું હોય તો તમે આવી શકો છો ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર. અને આપણી પાસે તો સોનાલિકા નહીં પણ બધી જ કંપનીના ઓલરેડી આપણી પાસે ટ્રેક્ટરો જ છે. અને તમારે હોલસેલમાં જો ટ્રેક્ટરો જોતા હોય તો એકવાર મુલાકાત લેજો. આપણો વાડો ધોળકા ચંડીના ટ્રેક્ટર ખેડા બગોદરા હાઈવે પુલેન ચોકડી ઉપર આવેલો છે અને એ તમને બસોથી વધુ ટ્રેક્ટરો વાડામાં જોવા મળી જશે, જેમાં સોનાલિકા, પાવરટેક, આઈસર, મહિન્દ્રા, મેસી, હોલેન્ડ બધી જ કંપનીના ટ્રેક્ટરો તમને જોવા મળશે. તો એકવાર મુલાકાત લેજો અને આ સોનાલિકાના ત્રણે ત્રણ ટ્રેક્ટરો કેવા લાગ્યા તે કમેન્ટમાં કરજો. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ફોલો કરજો અને શેર કરવાનું ના ભૂલતા. આવા જ વીડિયો તમારી માટે અમે લાવતા રહીશું ભાઈ. જય માતાજી, જય જવાન, જય કિસાન.